YouTube channel Babari Ridham Official. Subscribe કરો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં જોડાવા બદલ આભાર, Babari Ridham Official ચેનલમાં. અને આજે એવા રિધમિસ્ટ કે જેનું ગુજરાતમાં અને સારું નામ છે, એમનું નામ છે ભાર્ગવભાઈ જોટાણા અને સારું રિધમમાં કામ કરે છે. એમની મુલાકાતે આપણે આવ્યા છીએ આજે. ભાર્ગવભાઈ, તમારો પરિચય અમારા દર્શક મિત્રોને આપો.
મારું નામ ભાર્ગવ અલ્પેશભાઈ રાવળ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા, રહેવાનું.
ભાર્ગવભાઈ, આપણે પ્રોગ્રામની દુનિયામાં છીએ, બરોબર? પ્રોગ્રામની દુનિયામાં તમને આમ પ્રથમવાર તમે પ્રોગ્રામમાં ગયા હોય, પ્રથમવાર તમને આમ કોને તમને આમ પગલું ભરાયું હતું પ્રથમવાર?
પ્રથમવાર પ્રોગ્રામમાં એટલે કોઈ માર્કેટમાં આપણને ઓળખતું નહોતું ને કોઈ દિવસ પ્રોગ્રામ નતા કર્યા, એવા પહેલી જ વાર પ્રોગ્રામમાં મને ડાયરેક્ટ જ નવરાત્રીમાં લઈ જનાર અમાર પ્રવીણસિંહ ભેસાણા સિંગર, એમને બહુ સપોર્ટ કર્યો આપણને અને હજુ એ સપોર્ટ કરે જ છે.
બરોબર. અને બીજી વાત કરીએ તો દર્શક મિત્રોને તમારી એક જાણ થાય, બરોબર, દર્શક મિત્રોને કે ભાર્ગવભાઈ ખૂબ સારા અને ખૂબ એવા માહિર હોય તો તે રમેણમાં બહુ માહિર હોય, બરોબર? તો રમેણ વિશે બોલો ને.
મારે આ રમેલો તો રામાપીરની સધીમાની દયાથી રમેલો તો બહુ કરી, હાઈએસ્ટમાં હાઈએસ્ટ રમેલો કરી. આ સિઝનમાં 135 રમેલો કરી.
એવું?
આ સિઝનમાં.
તો દર્શક મિત્રો, ભાર્ગવભાઈનું કહેવું છે કે આ સિઝનમાં 135 રમેણો કરી, એટલે તેમને ધન્યવાદ કહેવાય કે તેમને 135 રમેણો મળી, એટલે તેમનું સ્ટ્રગલ સારી હોય તો જ રમેલો મળે, નકર અત્યારે મળવું કાઠું છે. તો ભાર્ગવભાઈ, તમે રમેલો કરતા, બરોબર? તો આમ રમેલોની અંદર તમને ચેવા ચેવા કલાકારોનો અનુભવ થતો?
રમેલમાં હા, કલાકારો તો બહુ બહુ ઘણા બધા કલાકારો આયા, પણ કલાકારો બધા માતાજીની ભગવાનની દયાથી બધા આમ સેલિબ્રિટી જ કલાકારો મળ્યા.
આમ રમેલોના કોઈ કલાકારો?
રમેલમાં આ કલાકારમાં ભાઈ ગમનભાઈ સાંતલ છે, પછી બધા એવા ઘણા બધા મોટા મોટા કલાકારો, સંજયભાઈ ભાંડુ, બધા મોટા મોટા કલાકારો આ જોડે રમેલો કરેલો.
બરોબર. રમેલોની સાથે સાથે એવું જાણવા મળ્યું કે તમે ગરબા પણ કરતા.
હા, રમેલો કરીએ, પછી ગરબા કરીએ, લાઈવ ડીજે કરીએ, પ્લસ લગ્ન ગીત ચોક આવે તો કરીએ.
બરોબર.
બધું સંગીતની લાઈનમાં બધું.
આમ ગરબાની અંદર તમે ગરબા પ્રોગ્રામ કરતા, બરોબર? તો ઇન્સ્ટ્રુમેન્ટમાં તમારો આમ અંદર બીજા વ્યક્તિઓનું કોઈ નામ અમારા દર્શક મિત્રોને જણાવો તમારા.
અમારા ટીમમાં કામ કરે છે એક રવિભાઈ આબલિયાસણ, પછી કિરણભાઈ જોટાણા, કિરણ ચાલાસણ, પછી રોહિત, પછી હર્ષુ જોટાણા અને એક હું પોતે.
માહિર હોય એવા. બરોબર. બરોબર. એમાં પણ નામ મેન તમારું જ લેવાતું હોય ને દર્શક મિત્રોને?
હા, નામ તો મારું જ ચાલે.
તો ભાર્ગવભાઈ, તમારું રિધમનું કઈ નામ તો હશે ને?
રિધમનું નામ મારા સતીરામ મ્યુઝિકલ ગ્રુપ ભાર્ગવ જોટાણા.
બરોબર. અને તમે આમ પ્રોગ્રામો કરતા, બરોબર, તો આમ કેવો અનુભવ તમને થતો?
પ્રોગ્રામમાં ફર્યા, આપણે અનુભવ બહુ લીધા, પણ હાલની તારીખમાં કહેવામાં આવે, આપણે જે પરિસ્થિતિ વિજયભાઈ વેઠી ને એ કોઈને વેઠવા દેવાની નહીં.
બરોબર.
કારણ કે મને બધા લોકો લઈ જતા, પેલા ઘેરથી કહેતા કે ચલો પૈસા આલીશું આમ તેમ, પણ આપણે પૈસા માટે જતા નતા, આપણે શીખવાની ધગજ જતા હતા, બરોબર.
બરોબર.
પણ જઈએ અને અડધી રાતે, ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, પણ અડધી રાતે લોકો લઈ જનારા આપણને અડધી રાતે વચ્ચે અધ વચ્ચે ઉતારી મોકલી દેતા કે જા તું હવે તારી રીતે ગયા. કારણ કે એમાં કેવું કહેવાય, ગરજ હોય ને તાણે ગધારાનો બાપ કે, એવું હતું.
સાચી વાત. દર્શક મિત્રો, ભાર્ગવભાઈ નું કેવું છે કે જયારે પ્રોગ્રામમાં જતા રહ્યા, બરોબર, તો એમને બહુ સ્ટ્રગલ કરી અને રસ્તામાં એમને ઘણા બધા તકલીફો પણ બહુ પડી, રસ્તામાં એમનું સાધન પણ બગડેલા એવું એમનું કેવું છે. અને એમને કોઈ પણ મદદ પણ ના કરે એવી પરિસ્થિતિમાં પસાર થઈને ભાર્ગવભાઈ આજે આ ફિલ્ડમાં છે. તો ભાર્ગવભાઈ, આ બરોબર તમે આ ફિલ્ડમાં આવ્યા, બરોબર, રિધમિસ્ટમાં તમારો મેન ઇન્સ્ટ્રુમેન્ટ કયું?
મેન ઇન્સ્ટ્રુમેન્ટ મારો રમેલ બાબતે ગણીએ ને તો પબ્લિક રહી ને એ રમેલ બાબતે આપણને મને ચોખ્ખી રીતે આમ સારો સપોર્ટ કરે મને કે દેશી ઢોલ તમે બહુ ખૂબ સરસ વગાડો છો, કે દેશી ઢોલમાં તમે બહુ આગળ જાશો. અને આ રામાપીરની દયાથી, આવી પબ્લિકની દયાથી, આવા ચાહકોની દયાથી, આપણે રામાપીરની દયાથી, બધા માતાજી ભગવાનની દયાથી આપણે બહુ આગળ છીએ.
અને એવું જાણવા મળ્યું છે કે તમે પહેલા સતીરામ ગ્રુપ અને પછી પેલા તમે મંડળોમાં કામ નતા કરતા રામદેવપીરનું, અને અત્યારે તમે મંડળોમાં પણ કામ કરો છો, સાચી વાત?
હા, હું પેલા રામાપીરને માનતો હતો પણ બહુ નહીં, પણ એક બે કામ મારા કર્યા રામાપીરે.
બરોબર.
ત્યારથી આપણે રામાપીરનું મંડળ છે અમારું રૂપપુરનું.
બરોબર બરોબર.
કોઈ રૂપિયો પણ લેવાનો નહીં, ખાલી પેટ્રોલ ખર્ચો એ જે આપે એમાં ત્રણ દાડા સેવા આપવાની.
બરોબર.
ગમે ત્યારે એમનો ફોન આવે ત્યારે દોડી જ જવાનું. કોઈ પ્રોગ્રામ બોગ્રામ જોવાનો નહીં કે આજ પ્રોગ્રામ છે તો પ્રોગ્રામમાં બીજા છોકરા મોકલી દેવાના, પણ હું રામાપીરના ત્યાં આવું.
ખરી વાત.
દર્શક મિત્રો, જય માતાજી. અને આ ભાર્ગવભાઈ છે, ખૂબ સારું એમનું નામ છે, બરોબર. તો ભાર્ગવભાઈના રિધમનું નામ છે સતીરામ મ્યુઝિકલ ગ્રુપ ભાર્ગવ જોટાણા, બરોબર. તો ભાર્ગવભાઈને સપોર્ટ કરજો અને ભાર્ગવભાઈને તમે પ્રોગ્રામ પણ આપજો, બહુ સારું નામ છે. અને અમારી ચેનલનું નામ છે Babari Ridham Official, બરોબર. તો ભાર્ગવભાઈ, અમારી ચેનલ વિશે બે શબ્દ તમે કહો.
ચેનલ વિશે તો વિજયભાઈએ ચાલુ કર્યું છે હાલ નવું નવું, પણ ભાઈ બહુ મહેનત કરે છે અને એવા ખૂબ કીબોર્ડ આર્ટિસ્ટ પણ છે, એટલે એમને પણ પ્રોગ્રામ આપજો, મને પણ આપજો ને ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ભાઈને.
જય માતાજી.